નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના જવાહર મેદાન ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ઉપસ્થિત વડાપ્રધાન narendramodiએ રાજ્યમંત્રી પરષોત્તમભાઈ સોલંકીના ખબર અંતર પૂછ્યા હતા. વડાપ્રધાન narendramodi પોતાનું વક્તવ્ય પૂર્ણ કર્યા બાદ ડાયસ પર હાજર પરષોત્તમભાઈ સોલંકીને મળ્યા હતા અને તેમની તબિયત અંગે પૂછ્યું હતું. રાજ્યમંત્રી પરષોત્તમભાઈ સોલંકીના ખબર પૂછ્યા બાદ વડાપ્રધાન દિલ્હી પરત જવા રવાના થયા હતા.